વિદ્યાર્થી જીવનની એક ખૂબ જ મોટી પરીક્ષા એટલે કે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. તો મિત્રો, આજે હું આવી ગઈ છું નિર્મલ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરવા કે તેમના આ બોર્ડની સમયના અંતિમ દિવસોની રણનીતિ શું છે. સૌપ્રથમ તમારું નામ જણાવી દેશો?
મારું નામ આદ્રોજા પ્રાચી તરુણભાઈ છે.
મારો પ્રશ્ન તમને એ છે કે તમારી આ 27 તારીખે જે બોર્ડની એક્ઝામ છે એની માટે તમારી પ્રિપેરેશન કેવી છે?
સૌપ્રથમ તો હવે 27 તારીખ બહુ નજીક આવી ગઈ કહેવાય અમારા માટે, તો પ્રિપરેશન તો વધારે જ કરવી પડે. તો હું રાતના 3 વાગે સૂઉં છું અને સવારે 7 વાગે વહેલા ઉઠીને બોર્ડની એક્ઝામની તૈયારી કરું છું. અને એમાં પણ જે વિષય આપણને હાર્ડ લાગતો હોય તેનું વધારે, અત્યારે મોટાભાગના સબ્જેક્ટનું આપણે રિવિઝન થઈ જ ગયેલું હોય છે, તો પણ એકવાર આપણે રિવિઝન કરવું જરૂરી છે, કેમ કે પછી બોર્ડમાં આપણને તે ભૂલાઈ ન જાય. ગમે તેવો ક્વેશ્ચન હાર્ડ હોય તો પણ તે આપણને આવડી જાય.
તમારું નામ જણાવી દેશો?
મારું નામ છે ફેફર યશવી ધર્મેન્દ્રભાઈ.
તમને કયા સબ્જેક્ટ એવા છે કે જે ખૂબ જ હાર્ડ લાગે છે?
જનરલી તો સાયન્સ, મેથ્સ અને એસએસ વધારે હોય, પણ મારા માટે એસએસ સહેલું છે અને એસએસ ને સાયન્સ સહેલું છે, પરંતુ મેથ્સ મારા માટે થોડુંક હાર્ડ છે. એના માટે હું બધાને વધારે ને વધારે થાય એમ જે અસાઇનમેન્ટને એ બધું આવે તે સોલ્વ કરવાનો પ્રયત્ન કરું છું.
તમારું નામ જણાવી દેશો?
સુરાણી નિશિતા મનહરભાઈ છે.
ઓડિયન્સ જોઈ રહી છે વિડીયો, એને તમે શું સંદેશો દેવા માગશો?
હું એ જ સંદેશો દેવા માંગીશ કે બોર્ડની પરીક્ષા દેવા જાઓ પહેલાં તો તમારો કોન્ફિડન્ટ હોવો જોઈએ કે આપણને બધું આવડે જ છે. ડર વિના આપણે આપણી એક્ઝામ દેવી જોઈએ, તો જ આપણે આપણું સારું રિઝલ્ટ લાવી શકીએ. અને આપણે બહારનો નાસ્તો કે ખાવા પીવાનું છોડી દેવું જોઈએ, જેથી આપણી હેલ્થ સારી રહે અને ઘરનું હેલ્ધી ફૂડ ખાવું જોઈએ, જેથી આપણે સારી રીતે એક્ઝામ પાર કરી શકીએ.
તમારું નામ જણાવી દેશો?
મારું નામ કગથરા પ્રિય જલ્પેશભાઈ છે.
બોર્ડની પરીક્ષા તમે છે તો તમને કેટલું ટેન્શન છે, સ્ટ્રેસ કેટલો આવે છે?
સ્ટ્રેસ તો કહેવાય કે થોડોક લાગે છે, કારણ કે અમે દસમામાં છીએ ને અમે પહેલી વાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છીએ. ત્યાં જઈશી, કઈ સ્કૂલમાં અમારું કેન્દ્ર આવશે, સુપરવાઇઝર કેવા હશે, અમારો તે પહેલો અનુભવ થવાનો છે. અને એ ઉપરથી જવાબવાહીમાં અમારે ખાખી સ્ટીકર, બારકોડ સ્ટીકર અમને કેવી રીતે લગાડવા તે જાતનો કોઈ પણ જાતનો અનુભવ જ નથી. તો આ એક તો અંદરથી ટેન્શન નહીં થાય છે અને ઉપરથી થોડુંક થાય છે કે કેવી રીતે પહેલો અનુભવ આપણો રહેશે દસમાની બોર્ડની પરીક્ષાનો.
તમારું નામ જણાવી દેશો?
મારું નામ વિઠલાપરા હેત મહેશભાઈ.
તમારી પ્રિપેરેશન કેવી છે?
હાલ તો લાસ્ટ ડેઝ ચાલે છે બોર્ડ સુધી પહોંચવા માટેના, એટલે અત્યારે તો તૈયારી ફૂલ જોશમાં ચાલી રહી છે. અને રેગ્યુલરી તો હું ટ્રાય કરું છું કે વહેલા સવારે ઉઠી શકું, પણ રાત્રે મોડા વાંચવાની ટેવ છે એટલે થોડુંક મોડું વાંચું છું. અને મોટે ભાગે તો જમવામાં ને એમાં વધારે કાળજી રાખવી પડે, કેમ કે લાસ્ટ દિવસો છે અને આમાં જ જો કંઈ ખોટ રહી ગઈ કે જમવામાં કે એ કોઈ બાબતે, તો તરત જ માંદા પડી જાય અને આખા વર્ષની મહેનત પાણીમાં. એટલે એ આખા વર્ષની જે મહેનત છે એને જાળવી રાખવા માટે અને બધી જગ્યાએ હોય, કોઈ પણ જગ્યાએ હોય, ભગવાનનો, ઈશ્વરનો એમ કે સ્થાન મોખરે હોય, એટલે એની પણ આપણે કાળજી રાખવી જોઈએ કે ઈશ્વરને આપણે સંધ્યોપાસના કરતા રહી અને મોટે ભાગે તો કોન્ફિડન્સથી રહેવાનું એમ કે ઈશ્વર આપણી સાથે જ છે.
Thank you. તો જે લોકો પણ આ વિડીયો જોઈ રહ્યા છે એમને પણ 27 તારીખથી ચાલુ થતી બોર્ડની એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક અને આવા જ નવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે સતત જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.